ડભોઈની એક હોસ્પિટલમાં એક મહિલાએ 11 વર્ષે એક સાથે ત્રણ બાળકોને જન્મ આપ્યો. ડભોઈની હોસ્પિટલમાં 11 વર્ષની પુત્રી બાદ લાંબા સમયથી સંતાન પ્રાપ્ત થતું ન હોવાથી શહેરની જાણીતી હોસ્પિટલ ધ્રુવિલ ખાતે છેલ્લા 2 વર્ષથી સારવાર દરમિયાન દંપતીમાં 11 વર્ષે એક સાથે ત્રણ તંદુરસ્ત બાળકો આવતા માતૃ સુખ પ્રાપ્ત થતા પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. 11 વર્ષના લાંબા સમય બાદ એક સાથે બે દીકરા અને દીકરીનો જન્મ થતાં પરિવારમાં ખુશીની લહેર વ્યાપી હતી. ડોક્ટર ધર્મેશ પટેલના હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી રૂબીનાબેન મોહસિનભાઈ કડીવાલા સારવાર લઈ રહેલા પરિવારમાં 11 વર્ષે એકસાથે બે દીકરા અને દીકરીને જન્મ આપ્યો. રૂબીનાબેન કડીવાલા 11 વર્ષ પહેલા એક દીકરીને જન્મ આપ્યા બાદ બાળક ના થતું હોવાને લઈ સારવાર માટે ડભોઈ ધ્રુવિલ હોસ્પિટલ આવ્યા હતા. નિષ્ણાંત ગાયનેક તબીબ ધર્મેશ પટેલ દ્વારા તેમની સારવાર કરી 11 વર્ષ બાદ પ્રેગ્નન્સી રહ્યા બાદ રૂબીનાની ડોક્ટર ધર્મેશભાઈ પટેલ અને એનસીસી ડોક્ટર વિજય શેઠ દ્વારા સફળ ડિલિવરી કરાવી હતી, જેમાં એક સાથે બે દીકરા અને દીકરીનો જન્મ થતાં પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. સાથે તબીબ અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. લગ્ન જીવનમાં સંતાન પ્રાપ્તિ એ દંપતી માટે સફળ લગ્ન જીવન મનાય છે અને આપણા સમાજમાં સંતાન વિનાના દંપતીની માનસિક સ્થિતિ દયનીય બને છે. એમાંય માતા બનવું દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે. સંતાન ન હોવાને કારણે કેટલીક વાર લગ્ન જીવનમાં દરાર પણ આવે છે, જેમાં કેટલીક વખત કોઈ શારીરિક ખામીને કારણે માતા બનવામાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે.
રૂબીનાબેન મોહસિનભાઈ કડીવાલા એ આપણા ડભોઈના એક પેશન્ટ હતા, દર્દી હતા કે જેમને એક દીકરી હતી 11 વર્ષની. ત્યાર પછી એમને કોઈ પણ સંતાન હતું નહીં અને આપણે ત્યાં આગળ ધ્રુવ નર્સિંગ હોમમાં એમની સારવાર ચાલુ કરી. છેલ્લા 2-2.5 વર્ષથી એમની સારવાર ચાલતી હતી. ત્યાર પછી એમને ગર્ભ રહી ગયો, પ્રેગ્નન્સી રહી ગઈ અને પ્રેગ્નન્સી રહી ગઈ એમાં ત્રણ બાળકો રહ્યા. એટલે એક સાથે ત્રણ બાળકો રહ્યા. એક સાથે ત્રણ બાળકો રહ્યા પછી આ મોટાભાગે આવા કેસોમાં 4થી 5 હજાર કેસે એક જ કેસમાં એવું બને કે એ પૂરા મહિના સુધી પહોંચતું હોય અને 10,000એ એક જ કેસ એવું બને કે જ્યારે 10,000માં એક કેસમાં ત્રણે ત્રણ બાળકો સારા આવતા હોય. તે રીતે એમની નવે નવ મહિના અમે આગળ સારવાર ચાલુ રાખી, એમની સારવાર કરી અને ત્યાર પછી નવમા મહિનામાં એમની આજે ડિલિવરી કરાવી તો એમને અત્યારે એક સાથે ત્રણ સંતાનો પ્રાપ્ત થયા. તેમાં બે પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો અને ત્રણે ત્રણનું વજન અને ત્રણે ત્રણની તબિયત ઘણી સારી છે અને એ જોતાં ખૂબ જ આનંદ થયો અને એ દર્દી પણ અને એમના સગા પણ ખૂબ જ ખુશાલ છે એમ.